દાહોદ એલસીબી પોલીસે દાહોદ, અમદાવાદ ગ્રામ્ય તેમજ ગાંધીનગર વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપનાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી. દાહોદ તેમજ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ મળી કુલ ચાર ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી ડિટેક્ટ કરી રોકડા રૂપિયા ચાર હજાર રિકવર પોલીસે કરી બે આરોપીઓને ઝડપી પાડી. તેમજ છેલ્લા બે વર્ષથી અમદાવાદ તેમજ ગાંધીનગર જિલ્લાના ઘરફોડ ચોરીના ત્રણ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ મળી કુલ પાંચ આરોપીઓને દાહોદ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હોવાનું જાણવા મળ્યું હતું. દાહોદ એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ઝાલોદ ડિવિઝન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓની વોચમાં હતા. તે દરમિયાન એલસીબીની ટીમને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે અગાઉ ચોરીના ગુનાઓમાં પકડાયેલો આરોપી આનંદ મલજી પારગી, રહેવાસી ઘુઘસ, ખુટાફળિયું, તાલુકા ફતેપુરા, જિલ્લા દાહોદ, તે તેના સાગરીત સાથે પાવડી ગામના બસ સ્ટેશનમાં બેઠેલો છે. જે હકીકતના આધારે પાવડી ગામે બસ સ્ટેશનમાં પોલીસે ટોર્ચ બેટરીના અંજવાળે તપાસ કરતા બે ઈસમો બેઠેલા જણાઈ આવ્યા હતા, જેઓને ઝડપી પાડી મોબાઈલ ફોનમાં વિડીયોગ્રાફી ચાલુ કરી પ્રથમ ઈસમનું નામઠામ પંચોની હાજરીમાં પૂછતા તેને પોતે પોતાનું નામ આનંદ મલજી પારગી, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી, રહેવાસી ઘુઘસ, ખૂટાફળિયું, તાલુકા ફતેપુરા, જિલ્લા દાહોદનો હોવાનું જણાવ્યું હતું. જેની અંગ ઝડતી કરતા ભારતીય રિઝર્વ બેંકની ચલણી નોટો તેની પાસેથી મળી આવી હતી, જે રકમ ત્રેવીસો રૂપિયા. તેમજ બીજા ઈસમનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ પ્રદીપ ઉર્ફે પદો ચીમણ પારગી, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહેવાસી ઘુઘસ, નળવા ફળિયું, તાલુકા ફતેપુરા, જિલ્લા દાહોદનો હોવાનું જણાવ્યું હતું. જેની અંગ ઝડતી કરતા તેની પાસેથી સત્તરસો રૂપિયા મળી આવ્યા હતા અને બંને ઈસમોને તેઓની હાજરી બાબતે પૂછતા તેઓ ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક હકીકત જણાવી નથી. જેથી બંને ઈસમોને એલસીબી કચેરી ખાતે લાવી પકડાયેલા બંને ઈસમોને વિશ્વાસમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ પોતે તથા પોતાના સાગરીત સાથે મળી દાહોદ તેમજ અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં જુદા જુદા સમયે અલગ અલગ જગ્યાઓ ઉપરથી ઘરફોડ ચોરીઓ કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી જેઓની કબૂલાતના આધારે ખાતરી તપાસ કરતા નીચે મુજબના ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થતા કાયદેસરની કાર્યવાહી કરી લીંબડી પોલીસ સ્ટેશનને સોંપવા માટેની તજવીજ એલસીબી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
દાહોદ જિલ્લાના તથા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં નોંધાયેલા મિલકત સંબંધી તથા અન્ય ગુનાઓ કે જે અનડિટેક હોય છે એમને શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાના એલસીબીના પીઆઈ સંજય ગામેતી તથા એમની ટીમ ફિલ્ડમાં રહી સક્રિયપણે માહિતી મેળવવા પ્રયત્નશીલ હતી. એ દરમિયાન તેમને મળેલી માહિતી આધારે ફતેપુરાના પાવડી બસ સ્ટેન્ડની આસપાસ બે ઈસમો શંકાસ્પદ હાલતમાં છે એ પ્રકારની માહિતી મળતા તેમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરી ચેક કરતા તેમની પાસેથી રોકડ રૂપિયા ચાર હજારની રકમ મળી આવેલ હતી અને જે અંગે પૂછતાછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલો ન હતો. જેથી વિગતવાર પૂછતાછ કરતા તેમણે ઝાલોદ ડિવિઝનના લીમડી પોસ્ટે ખાતે તથા અમદાવાદ ગ્રામ્યના અલગ અલગ ત્રણ જગ્યાએ ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આરોપીના નામ છે આનંદભાઈ મલજીભાઈ પારગી અને પ્રદીપભાઈ ચિમનભાઈ પારગી, જે બંને ઘુઘસ ગામના ફતેપુરાના રહેવાસી છે. અને એમને ઇતિહાસ જોવામાં આવે તો બંનેના મળીને ટોટલ છ ગુનાઓ ઘરફોડમાં સંડોવાયેલા છે. અને એ સિવાય એલસીબીને એક અન્ય પણ બાતમી મળી હતી, જેના આધારે અમદાવાદ ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડના ગુનામાં નાસતા ફરતા આરોપી ચિરાગભાઈ ઉર્ફે ટીનો દિલીપકુમાર પંચાલ, જેમણે પણ પકડી પાડવામાં આવેલ છે અને તેમના ઉપર પણ ઝાલોદમાં અગાઉ ગુનો નોંધાઈ ચૂકેલો છે. આમ એલસીબીની ટીમ દ્વારા ઘરફોડ અને મિલકત સંબંધી ગુનાના ત્રણ આરોપીને પકડી પાડીને સફળતા મેળવવામાં આવેલી છે.